ખારવા સમાજ દ્વારા શ્રાવણ વદ તેરસના રોજ પીપળે પાણી પીવડાવી પૂજા વિધિ કરવામાં આવી હતી. આજ રોજ સોમનાથ પાટણ ત્રિવેણી સંગમ ખાતે, ત્રિવેણી ઘાટ ખાતે વર્ષોની પરંપરા મુજબ શ્રાવણ વદ તેરસના દિવસે શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુવાડા અને અખિલ ગુજરાત મચ્છીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા દ્વારા સમગ્ર ખારવા સમાજના લોકો સ્વર્ગવાસ થયા હોય તેમની સદગતિ પ્રાપ્ત થાય તે માટે પટેલશ્રી દ્વારા વિધિ કરવામાં આવે છે. વર્ષોની પરંપરાગત મુજબ આ ક્રિયા કરવામાં આવે છે. તેમાં દીવા મૂકવાથી લઈ પિંડ મૂકવાની તમામ વિધિ બ્રાહ્મણ દ્વારા કરાવવામાં આવે છે. ત્યારબાદ સમગ્ર ખારવા સમાજના લોકો દીવો મૂકવાની વિધિ બ્રાહ્મણ દ્વારા કરાવે છે. સગા સંબંધીઓ બધા પિંડ મૂકીને પીપળે પાણી પીવડાવી ને પિતૃની સદગતિની પ્રભુ પાસે પ્રાર્થના કરે છે. આ આ પ્રસંગમાં ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુવાડા, સમાજના મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ લોઢી સમાજના પ્રમુખ હીરાભાઈ વઘાવી, ખારવા સમાજના અગ્રણી કિશોરભાઈ ગોહેલ, પ્રકાશભાઈ માલમડી સહિતના તમામ ખારવા સમાજના આગેવાનો જોડાયા હતા. તેમજ બહોળી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ તથા બહેનોએ આ પ્રસંગે હાજરી આપી હતી.
નામ જીતુભાઈ મોહનભાઈ કોડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. આજે વર્ષોની પરંપરાગત જે અમારા સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો જે સ્વર્ગવાસ થઈ ગયા હોય એના માટે આજે ત્રિવેણી ઘાટ ઉપર વર્ષોની પરંપરાગત જે દીવા મૂકવાના હોય છે અને દીવા મુકાયા પછી તરત જ અહીંયા બધા સગા સંબંધીઓ ફોન મૂકે છે, એની વિધિ થાય છે.
અહેવાલ દેવાભાઈ રાઠોડ, કાજલી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તમે સબસ્ક્રાઈબર કરી દો.
વિધિ થયા પછી તરત જ અહીંથી આજથી.